નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજનો vlog આપણે શરૂ કરીએ છીએ મેકઅપથી. આજે નિધિ ભાવિકાને મેકઅપ કરાવશે. એકદમ સરળ રીતે, ઇઝી તરીકાથી આપણે ઘરે જાતે આપણો મેકઅપ કઈ રીતે કરી શકીએ એ આપણને બતાવશે. તો તમે બન્યા રહેજો vlog પર અને જો વિડીયો ગમે તો વિડીયો પર લાઇક કરજો અને હા, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારી જોડે જલ્દીથી પહોંચે. તો ચલો શરૂ કરીએ આજનો મેકઅપનો vlog.
ટાટમાં નવરાવે.
એટલે આ રોઝ વોટર એને મેકઅપ ના કર્યા પેલા ત્રીસ મિનિટ પહેલા લગાવવાનું, એટલે તમારો ઓપન પોર્સ હોય ને એ બધા ક્લોઝ થઈ જાય.
હમ
જેની ઓઇલી સ્કીન હોય બધા હાટું એમ, તો પછી ઓઇલ ના નીકળે.
હમ આમ રોઝ વોટર બતાવ.
એ તો એમ જ ડાબરનું એમ આ સ્પ્રે બોટલમાં ભર્યું હોય.
હમ હમ રોઝ વોટર ઘણા બાટલા ભરાયા.
ત્રીસ મિનિટ પહેલાં લગાવવું કે સ્કીનમાં ઓબ્ઝર્વ થઈ જાય એમ.
હમ
આમ આ ના લગા, એક સાઈડ રોઝ વોટર લગાવો ને એક બાજુ કાંઈ ના લગાવો.
રોઝ વોટર પછી
જે જ્યાં જેની ડ્રાય સ્કીન હોય ને એને ત્યાં લાઇટ આલું મોઇશ્ચરાઇઝર લગાવવાનું, અને જેની ઓઇલી હોય તેનું નેવિયાનું લાઇટ વેટ સોફ્ટ જે આવેલું એ લગાવવાનું, જ્યાં ડ્રાયનેસ વધારે થતી હોય ત્યાં જરા પાર્ટમાં લગાવવાનું.
હમ હમ
જ્યાં જે લોકોને બહુ ડ્રાયનેસ થતી હોય ને ત્યાં લાઇટ વેટ મોઇશ્ચરાઇઝર.
હા, કર્યા પછી
હા, પછી પ્રાઇમર અપ્લાય કરવાનું.
અહીંયા કને વધારે પડતું ઘણું થતું હોય.
હા, તો લાઇટ વેટ ઓલા આવે ને, જે બહુ જ હેકારી ઓઇલી સ્કીન હોય ને એ લાઇટ વેટ નેવિયાનું લાઇટ વેટ આવેલું સોફ્ટ એ લગાવવાનું.
હમ
અને એકદમ ડ્રાય રહેતી હોય ને તો એને એ પ્રમાણે જે મળે ને એ લગાવવાનું.
હમ આવો.
ઇન્ટરવ્યુ ચેક કરો ને.
ચેક નથી કરતી યાર, બેટરી ચાલુ થઈ ગઈ.
બેટરીની ફ્લેશ લાઈટ કહેવાય. આમ કર.
રોઝ વોટર લગાવ્યું, એના પછી જેને ડ્રાય સ્કીન રહેતી હોય મોઇશ્ચરાઇઝર લગાવે, અને જેની ઓઇલી હોય એ લાઇટ વેટ મોઇશ્ચરાઇઝર લગાવે, અને એના પછી પ્રાઇમર અપ્લાય કરે.
હમ
અને પ્રાઇમર થઈ જાય એટલે ફાઉન્ડેશન, અને આ ક્રાયલોનનું ફાઉન્ડેશન હે એ હવે અપ્લાય કરીશ.
હમ હમ.
એક આ બ્રશ છે.
હમ.
બ્રશ જેવું લાગે જ નહીં.
હમ.
તે બ્રશમાં જ ઓલું લગાવતી આવીને કર્યું ને, ફેસ ઉપર નથી લગાવ્યું.
હા, ના હાલે, પણ લાઈટ લાઈટ લેવાય અને ડોટ ડોટ કરીને બધી લગાવવાનું, એક જગ્યાએ ના બધું કરાય.
હમ.
એમાં આંગળીમાં લેવાનું ને આંગળી ટીપ ડીપ કરવાનું.
આ આઈસનું જે આવે એ લગાવ્યું,
ઈ જ આ જ વસ્તુ.
એ જ લગાવ્યું.
હમ પણ થોડુંક લાઈટ શેડ, કેમ કે આઈ શેડો કરવાનો હોય ને એટલે.
હા.
આ રીતે ઊંચું ઊંચું. હવે આ આ પફિંગ બ્રશ, એટલે કે આ જે કરચલી હોય ને એમાં ફાઉન્ડેશન કે આમ એક્સ્ટ્રા રહી ગયું હોય તો આ પફિંગથી આમ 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 કરી એક્સ્ટ્રા કાઢી કાઢી નખાય એમ.
હમ.
રૂમાલથી લૂછાય નહીં.
આપણે લૂછાઈ આપ એમ કરી.
હમ.
આ લૂઝ પાવડર હે પેકનો. આઈ શેડો કરો ને એના પહેલાં આઈસની નીચે લગાવી દે કે જે આઈ શેડો કરીને જે પડે આઈ શેડોનો ડસ્ટ, પછી એના ઈ એના માટે જે આપણે ફાઉન્ડેશન લગાવે ને એને પ્રોટેક્શન આપે.
હમ હમ
હા,
આ ચોથી વસ્તુથી.
અને આ વધારે અહીંયા લગાવાઈ જાય ને હમણાં તોય વાંધો નહીં, પછી ડસ્ટિંગ કરીને એમાં નીકળી જાય.
હમ
ઊંચું
હમ
ક્રાયલન ફાઉન્ડેશન.
હમણાં એ લગાવ્યું.
ના ના, પેલી પેલું જ
ફાઉન્ડેશન જે અપ્લાય કર્યું હતું ને પહેલાં
એ.
લગાવી.
હમ
એ વાળું. હવે eye shadow, blending brush eye shadow.
હમ
એમાં હવે ઓલ ઓવર આઈસમાં લાઇટ શેડ. બંધ કર. લાઇટ મેકઅપ એટલે એકદમ લાઇટ લાઇટ જ.
હમ
હવે એનાથી સ્મોલ બ્રશ.
એ જ લગાવ્યું.
ના, કલર શેડ એનાથી કોન્ટ્રાસ્ટમાં લીધો પિંક. પછી આ ચમકીલું થોડું વચ્ચે. બાકી તો કાજલ.
ફોનમાં કાલી આવે. આજા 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 આજા.
કાજલ. ભાવિકાની મોજ,
હમ
ભાવિકાની મોજ. આખી આખી જ અલગ લાગે છે તો.
આ મેકઅપ નો લુક આંખીના ઓલાથી જ આવે.
હમ
હવે જેવું એક્સ્ટ્રા ઓલું લગાવ્યું હતું ને લૂઝ પાવડર, એ પફિંગ બ્રશથી કાઢી નાખવાનો.
હમ
ઊભી રહી છે,
શું છે?
આંખમાં પાણી આવે. ભાવિકાની મોજ છે ને. હા, હવે કર.
ઊંચી કરાવીશ આખી ઊંચી,
હમ.
એ બધો કાઢી નાખવાનો.
હમ.
નીકળી ગયા ને. બ્લશ, ક્રીમ બ્લશ લો કે પાવડર બ્લશ, કોઈ બી. સ્માઈલ કર.
હમ. અસલી સ્માઈલ.
એ તો ઠીક હે, હું મ્યુઝિક એડ કરીશ. દિશન મૂકીશ તો કટ કરી કરી.
હાઈલાઇટર હવે થોડું ઘણું, બહુ નહીં, લાઈટ લાઈટ.
કયું કર્યું એમ કરજે. હમ. તો લાઈટ લાઈટ આ ઘાટું ઘાટું કરી તો જોકર.
શું?
કે લાઈટ લાઈટ કે ગાટું ગાટું કરી તો કે જોકર લાગી કે.
હમ
વાહ, આટલા ને આટલા બધા રૂપિયા.
આઈબ્રો કરીશ.
હમ.
હવે ઓલી પેન્સિલો નથી આવતી હે?
ના, પેન્સિલ હે પણ આનાથી શેપ વાળી થાય. જો, બેમાં ડિફરન્સ.
હમ.
આ થોડીક ડાર્કથી એનાથી લાઇટ કરવી તો બી થાય એમ. હવે કોમ્પેક્ટ પાવડર, જ્યાં તમને સ્વેટ વધારે થતો હોય ને એ જગ્યાએ કોમ્પેક્ટ પાવડર લગાવવાનો, લેકમેનું. મમ્મીને અહીંયા વધારે થાય રહ્યા, બહુ નહીં, આમ ડેપ ડેપ કરી.
હમ.
હવે લિપસ્ટિક
પછી મારા જીજાજી કન જશે.
કેસે ચડી થઈ ગઈ હે?
કઈ ખબર નહીં પડે, એના ધૂનમાં જશે.
આ કરો.
હમ.
બસ.
લાઇનર પછી કરવાની.
એટલે બોર્ડર લાઈન હરખી કરવી હોય.
હમ.
મેં મજા જ લેરી પડી ગઈ ક્યાંક ડટી આગળ એ કલર ફેલાઈ ના જાય છે ને એ રી પડી.
ન્યારી.
બીજાથી કરાઈ દે. આમ કરે એ આજે એમ જોરથી વાંધો નહીં.
કે વાંધો નહીં, જોરથી કે તને શું વાંધો? ચપ ચપલા.
પણ કરતા નહોતા તે બીકમાં ને બીકમાં એટલે
મેં કીધું કે ગાડી વાળી હોય તો થઈ જાય.
આગળ આ
આજ લિપસ્ટિક હું અહીંયાથી લઈ ગઈ હતી, આવી છે.
ચાંદલા વગર બધું અધૂરું.
હમ.
આ ચોડો મોટો
તારું મેકઅપ નું જે ગેટઅપ આવે ઈ.
બ્લુ. હવે તમે આટલા જ ચોડો રહો ને.
હવે
મને ને મારી ફ્રેન્ડો શું કે છે, લાઈવમાં આવી જાય એમ ને એમ કહેતા, એ જરાક મેકઅપ લગાવીને આવતી હોય તો કે શું મેકઅપ લગાવે.
એક મેકઅપ વાળી રાખવાની, એક કેમેરામેન, એક મેકઅપ વાળી.
થોડું થોડું આપને આવડી જતું, એટલે તો ખાલી પાવડર લગાવી દઉં, બીજું કંઈ કરવું નહીં.
હમ.
પાવડર ને લિપસ્ટિક.
નીકળી જાય છે આ જ મોટી.
પણ ફ્રેન્ડોને કંઈ આપણે ગલત ઉપયોગ ના કરાય ને. બ્લુ જ લગાવવાનું.
હમ.
બહુ ને કિયા સાસ કા મેકઅપ.
પછી છેલ્લે મેકઅપ ફિક્સર.
હમ.
બંધ કરી દઉં.
તેથી હાથ આડો દઈને કે કોક તેના હાથમાં જ લગાવે, હાથ આડો દઈ મોઢામાં ના જાય તો. સરસ. પેલાનું ને હમણાંનું જો સહેજ મોટું આમ કરે છે. હા, જો ચમક્યા ભાઈ કા, મસ્ત લાગે.
આઈબ્રો પે આઈબ્રો બનાવવાનું મીન્સ ટુ ઇન વન હે, જેલ લાઇનર હે ને આઈબ્રોનું બી હે.
હમ હા ને,
હા, ટુ ઇન વન હે સ્વિસ બ્યુટીનું.
હમ
અને સ્વિસ બ્યુટીનો ફાઉન્ડેશન બ્રશ, એ લાઇનર પેન્સિલ એટલે પીછી હે. એ આઈશેડો બ્લેન્ડિંગ બ્રશ હે. લિપસ્ટિક હે.
લિપસ્ટિક, આ બી બ્રશ.
ફોર ઇન વન બ્રશ હે. પફિંગ બ્રશ, બ્લશ બ્લશ કરવાનો હોય, આઈ શેડોનો હોય, મેકઅપ ફિક્સર હે. ફાઉન્ડેશન બ્રશ હે બીજો હોય. એ માર્સનું આઈ શેડો પેલેટ, એ બી આઈ શેડો પેલેટ હે.